Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શારદીય નવરાત્રિ 2025માં આઠમ તિથિ, નોમ તિથિ તથા દશેરા ક્યારે છે। ખાસ કરીને નવરાત્રિમાં લોકો માતાજીને નૈવેદ્ય ધરતા હોય છે, નિવેદ થતા હોય છે, તો આઠમ તિથિ ક્યારે છે? વળી આ વખતે 2025માં નવરાત્રિ 9 દિવસ નહીં પરંતુ 10 દિવસ સુધી ઉજવાશે। આવી સ્થિતિમાં આઠમ નોમ તિથિ પર નૈવેદ્ય ક્યારે કરવા તે અંગે લોકો મૂંઝવણ અનુભવી રહ્યા છે। તો આપણે વિગતવાર જોઈએ કે 2025માં શારદીય નવરાત્રિમાં આઠમ તિથિ ક્યારે છે, નોમ તિથિ ક્યારે છે અને દશેરા ક્યારે ઉજવાશે। નવરાત્રિના 9 નોરતા દરમિયાન માતાજીના નવદુર્ગા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, તેમજ દશેરા પર હોમ હવન થાય છે। નવરાત્રિમાં સાતમ, આઠમ અને નોમ તિથિ પર માતાજીની ખાસ પૂજા આરાધના કરવામાં આવે છે, નિવેદ પણ ધરાવવામાં આવે છે। પોતાના કુટુંબની પરંપરા અનુસાર જ્યારે નિવેદ થતા હોય તે તિથિએ નિવેદ ધરાવવાના હોય છે। આ વખતે નવરાત્રિમાં એક નોરતું વધ્યું છે। 22 સપ્ટેમ્બર 2025ને સોમવારથી શરૂ થયેલી શારદીય નવરાત્રિમાં ત્રીજું નોરતું બેવડાયું છે, એટલે કે ત્રીજી તિથિ બે વખત છે। પંચાંગ અનુસાર આ વર્ષે અશ્વિન મહિનાની અષ્ટમી તિથિ 29 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ સાંજના 4 કલાકને 31 મિનિટે શરૂ થશે, જ્યારે 30 સપ્ટેમ્બર મંગળવારના રોજ સાંજે 6 કલાકને 6 મિનિટે પૂર્ણ થશે। માટે જે લોકો માતાજીના નિવેદ રાત્રે કરતા હોય છે તેમને સોમવારે રાત્રે નિવેદ ધરાવવા, જ્યારે જે લોકો બપોરે નિવેદ ધરાવતા હોય છે તેમને મંગળવારના રોજ નિવેદ ધરાવવાના રહેશે। આમ આઠમની તિથિ 30 સપ્ટેમ્બર 2025ના રોજ ગણાશે। આમ 29 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ સાતમ તિથિ રહેશે, જ્યારે 30 સપ્ટેમ્બર 2025ને મંગળવારના રોજ આઠમની તિથિ રહેશે। તેમજ 1 ઓક્ટોબર 2025ને બુધવારના રોજ નોમની તિથિ રહેશે, જ્યારે 2 ઓક્ટોબર ગુરુવારના રોજ દશેરાનું પર્વ ઉજવાશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।